શું કરવાનું હે? પિસ્તાલીસ ફેટ આવ્યો બોલો. હવે શું કર?
અરે આ વિક્રમભાઈ,
જય રણછોડ.
એટલે ક્યાં જઈને આયા?
અલ્યા દૂધ આલવા જેલો નહીં દેખાતું બૈણું?
અલ્યા અગિયાર વાગ્યા, તાર બધું દૂધ થોડું હોતું હશે.
અલ્યા ઉપાડ લેવા આતર બેહરેલો હેન ને હું તને બતાવું પૈસા ખેડ ને.
અલ્યા પણ હજુ ચેટલા દુકાન તો આવી.
ઓ ભાઈ, સંપલનું ઠેકાણું નહીં, તમે આપા આવો ને યાર, એ તો ઉધારા નહીં હાલતો.
અલ્યા પણ ક્યાં જવાનું એ તો કો.
તો આવો જુઓ, આ દૂધ આલીને આવ્યો, જુઓ આ આ ભેંસ.
તે ચાણા લાયા ભેંસ?
શું ચાણે લાયા? અડધા વીઘાનું ચાયડું મેલી અને કીધું હારું ભેંસ લાવું તો હારું રે, તો ભેંસ લાયો. હવારમાં ઘાસ કાપવા જાઉં, પાછો પાછો આવું, બપોરે નવડાવું, પાછો હોજે ઘાસ કાપવા જાઉં, પાછો આઈને પાછો દૂધ લઈને જાઉં. તો અડતાલીસ ફેટ આવ્યો. હવે અડતાલીસ ફેટ આવ્યો અને પાછી આ તો ખાઈ જાય તો બહુ દોણ, આ તો બાપા બહુ દોણ ખાય, દોણ વધારે ખાય. પાછું રાતે પોણી પીવડાવું, સવારમાં પાછો ઘાસ લેવા જાઉં, પાછો ઘાસ લઈને પાછો પાછો આવું, પાછી નવડાવું. બોલો શું કરું? શું કરું તો કરું શું બોલો? હવે વિચાર કરો, મને એ નહીં ખબર પડતી કે આ ભેંસને હું લાયો હ કે આ ભેંસ પછી મને લાવી હ? લઈ જવી હે બોલો, પચામ લાયો પણ પિસ્તાલીસ.
વિક્રમભાઈ, તમારું પત્યું, હવે મારું દર્દ કહું તો મન.
હમ હા, કે હેડ તબે તારું દર્દ કે હેડ ને.
હું ચાંદનો એ જ સમજાવતો હતો કે આ દુકાને ઉભા રહો, એ દુકાન મારી છે, લે હળો બતાવું.
હે લે આ શેકડા ભરવી દવાઈ દૂધ તારું એવું દરેક દૂધ વધારે આલવાનું રાશ બાપા, તને મામહી માસી બનાવીને હવે શું કરવાનું બોલો?
હમ
હેડો હવે આ ગલ્લામાં શું? આ તમારે તો ચિંતા જ નહીં, ધંધો છે ને.
બેહો બેહો બેહો, સમજાવું. આ મારા બાપાને ગલ્લો કરી આલ્યો,
હમ
માલ લાવે એના પૈસા આવે, એ પૈસા લઈને પાછા બીજા દાડા હવારે માલ લેવા જાય, પાછો માલ લાવે હ, માલ લાવે અને પાછો પતી જાય, પાછો બીજા દાડે માલ લેવા જાય, એમાં ચાર જણા ઉધારે લઈ જાય. હે તે આવા ગલ્લો મને સલવા હ કઉ ગલ્લાને સલવા એ મને નહીં સમજણ પડતી.
એક કામ કરીએ, મારી ભેંસ છે તમે લેજો ને ગલ્લો મને આલ દો.
હા હા, તો એમ કરીએ, એમ કરીએ,
હમ ઉઠાવ પેલી ભેંસ જાવ એનો લીધો ગલ્લો,
ફાઈનલ સારું છે.
ફાઇનલ ડન. હું જોડે અડધા વીઘા ગલ્લો કરેલો.
તમારે જોણે હું એવો અડધું વીઘું હતું એમાં વાઈ વાઈને ખવડાય.
ઉઠાવ.
તમે ધંધાવાળા થઈ ગયા
અને તમે ભેંસ વાળા થઈ ગયા,
અને ભેંસને ખેતરવાળા થઈ ગયા.
બરોબર? અને પછી હવે બે જ મહિના દેશે હો.
એ બધું તમારે નહીં જોવાનું, મારે તો ખેતર હ.
હા ઉઠાવો, લો બહેણું આલી, ચલો ખાલી કરો ગલ્લો.
આવજો વિક્રમભાઈ.
હવ તમે હેડો.
ઉદાહરણ આલતા
કેમ
હવે આ તો મેં કઈ જોવાણ્યું, બાકી તમારી મરજી.
એવું નકર ગલ્લો જશે ને ગલ્લી જશે હે?
હવે હું શું કહું પણ સારું અભ્યાસ તો મેં લીધી બરોબર, હવે બિલ થવાનું તો ખાતું બધા ને આપણું.
હમ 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 એક કામ કર, ગલ્લો તું રાખ ને ભેંસ લાય ભાઈ મારી પાસે.
અલે ના વિક્રમભાઈ જો.
ના ના, મારે નહીં વેચવી, નહીં વેચવી, રહેવા દે.